મેર કમ્યુનિટી ક્યારે ગઢવી ઉપર હાથ ન ઉપાડે, હુમલા ન કરે, એને દેવ માને.
હુમલા ના કરે.
અને આજે અમારા સંબંધો છે એવા, એ પૂજનીય કે. હું જ્યારે ગયો તો ખાણમાં સ્ટોરી કરવા, તો ખાણ માલિક આવ્યો, મને કે અરે ઈસુદાનભાઈ શું કરો છો? મેં કીધું સ્ટોરી બનાવું છું ગેરકાયદેસર ખનીજની.
હમ હમ.
મને કે આ મારી જ ખાણ છે. તો મેં કીધું શું કરશું? તો મને કે બનાવી લ્યો, કાંઈ વાંધો નહીં.
ઓહ,
તમે વિચાર કરો, એની ખાનદાની જુઓ તમે. અને થોડા દિવસ પહેલાં જ આજ તકના પત્રકારોને ભાંગી નાખ્યા હતા અને કેમેરા બેમેરા ભાંગી નાખ્યા હતા.
એટલે એ ભાઈએ એવું વિચાર્યું હતું કે ભાઈ આ નાનો પત્રકાર છે કે હજુ શરૂઆત છે એટલે કંઈ કરી નહીં શકે.
નહીં, એણે કદાચ એવું વિચાર્યું હતું કે એક તો હું ચારણનો દીકરો હતો ગઢવી, બીજું કે મારી ત્યાં એવી છાપ હતી કે ઈસુદાનભાઈ આમ કોઈનું લેતા નથી, કોઈનું રાખતા નથી.
હા, એટલે તોડબાજની છાપ નહોતી એમ.
નહોતી, એકદમ ક્લિયર. એટલે એ તો મારા સ્વભાવમાં જ નહોતું.
હમ.
એટલે પછી એ કે મને કે વાંધો નહીં, બનાવી લ્યો, તો અમે કે ઉપરથી જોઈ લેશું. તો મેં કીધું માફ કરજો પણ તમારા મને કે આમાં ખબર પડી જાય કોની ખાણ છે? મેં કીધું એ ખબર ન પડે, મારે તો વિઝ્યુઅલથી મતલબ હોય. મને કે કાંઈ વાંધો નહીં.
બરાબર, આવું ચાલે.
તો એ કે મેં કીધું મારે તો ગેરકાયદેસર ખનીજ ચાલે છે ને એનાથી મને એટલે પ્રોબ્લેમ છે કે ભાઈ આ સંપત્તિને નુકસાન થાય છે. પછી તો એ બધા આવ્યા હતા, 25-50 લોકો, પણ બધા કહેતા હતા કે ઈસુદાનભાઈ તમારી ગાડી ઉપર હુમલો થયો. મને ક્યારે કંઈ એકાદ ફોન આવેલો, જે નાના લોકો હોય એને ક્રોધ થાય કે ભાઈ આ કેમ આવું કરે છે અને અમારા ધંધા ઉપર હાથ નાખે છે. જ્યારે એમના વડીલો કહે એટલે ભાઈ એ એનું કામ કરે છે, આપણે આપણું કામ કરવાનું છે, એ પત્રકારનું કામ છે.
એટલે જાતિનો બેનિફિટ ત્યારે મળ્યો એમ.
બની શકે એ બની શકે કે ચારણ તરીકે, ગઢવી તરીકે એને એવું થયું કે ભાઈ આ પૂજનીય વ્યક્તિ છે.